સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કેમિકલ્સને ખાડામાં દાટી દીધા હોવાના આક્ષેપ થયા છે. સાથે પ્રાંત કચેરી ખાતે રજૂઆત પણ કરવામાં આવી છે. ભચાઉ તાલુકાના લાકડિયા ગામ નજીક આવેલ સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કેમિકલ્સ ખાડામાં દાટી દીધાના આક્ષેપ થયા છે. શું છે સમગ્ર આક્ષેપો એ જોઈએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Ranabhai Ahir, Bhachau, Kutch.
નીલવી જોડા આજે એસડીએમ સાહેબ સમક્ષ એક રજૂઆત કરવામાં આવી કે જૂના કટારિયા પંચાયતની અંદર આવતી સૌરાષ્ટ્ર એન્વાયરમેન્ટ કંપની દ્વારા વર્ષ 2007થી કરીને 2017 સુધી જે ભયંકર કેમિકલો એમના સેલ્સ જે ખાડાઓની અંદર દાટેલા છે, જેના કારણે આજુબાજુના જે ખેતરો છે, આજુબાજુની જે જળ જમીન છે એમાં એ કેમિકલો ભળી રહ્યા છે અને આવનારા સમયની અંદર ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. જે 3 ડિસેમ્બરના જે ગોઝારી દેશ માટે દુર્ઘટના ઘટી હતી, ભોપાલની જે ગેસ દુર્ઘટના, એવી જ ક્યાંક કેમિકલની દુર્ઘટના ઘટવાની પૂરેપૂરી શક્યતા છે, જેની આજે એસડીએમ સાહેબ સમક્ષ રજૂઆત કરવામાં આવી કે સેલ નંબર 3, 4 જેટલા પણ સેલ છે એની તપાસ કરવામાં આવે, એને સ્કેન કરવામાં આવે અને 2007થી કે 2017 સુધી જે સેલની અંદર જે કેમિકલ દાટવામાં આવ્યો છે અને આજુબાજુની જમીનો ઉપર જે અસર જોવા મળી છે એની તપાસ કરવામાં આવે. કારણ કે આજે જો એ કેમિકલો શાકભાજીમાં ભળી જશે ને શાકભાજી આપણે ખાઈ રહ્યા છીએ, આજે એટેક જેવા બનાવો તેમજ ચાંદીપુરા જેવા અન્ય અવનવા રોગો આવી રહ્યા છે. આ રોગોના જવાબદાર ક્યાંકનું ક્યાંક આપણે છીએ. ક્યાંકનું ક્યાંક પોતાની વ્યક્તિગત પૈસાની મહત્વાકાંક્ષા એટલી વધી ગઈ છે કે આપણે લોકોનું કોઈ જોતા નથી રહ્યા, આપણા દેશના નાગરિકોનું કોઈ જોતા નથી રહ્યા અને પોતાના પૈસા બનાવવા માટે આપણે લોકોની જીવનને મોતના મુખમાં ધકેલી રહ્યા છીએ. ત્યારે આજે શહીદ ભગતસિંહ સેના દ્વારા આજે એક આવેદનપત્ર પાઠવી અને સરકારને રજૂઆત કરવામાં આવી કે આ બાબતે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને વર્ષ 2007થી કે 2017 સુધી જે કેમિકલો દાટ્યા છે એની સંપૂર્ણ વિગતો સાથે એ કંપની ઉપર મજબૂત રીતના કડક કાર્યવાહી થાય, અન્યથા આગામી 5 તારીખની અંદર આજુબાજુના 5 ગામના લોકો દ્વારા અમે એક દિવસ પ્રતિક ઉપવાસ અનશન આંદોલન કરીશું અને દેશના અધિકારીગણ અને દેશના નેતાગણને એક મેસેજ દઈશું કે અમે ભૂખ્યા રહેશું પણ અમારા કચ્છીજનોને મોતના મુખમાં ધકેલવા નહીં દઈએ. આ મુદ્દે આજે એસડીએમ સાહેબ સમક્ષ રજૂઆત કરવામાં આવી.